માતાજીને પ્રગટ કરવા માટે પાંચ વર્ષની બાળકીને ગળું કાપીને બલિ ચડાવી દેવામાં આવી અને માતાજી પ્રગટ થઈ ગઈ. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવી વાતો તમે પહેલી વાર સાંભળતા હશો અને તમને નવાઈ પણ લાગશે. ભાઈ, કોઈની બલિ ચડાવવાથી શું માતાજી પ્રગટ થઈ જતી હોય છે? હા, થાય છે ને. જી હા મિત્રો, નવાઈ લાગી ને આ વાતને. આ વાત છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામની. ગઈકાલે પાંચ વર્ષની બાળકીને હત્યા કરીને માતાજીના શરણે મૂકી દેવામાં આવી. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તો તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં એક નાની બાળકીની બલિ ચડાવી દેવામાં આવી અને સાથે સાથે જે બાળકીનો દોઢ વર્ષનો ભાઈ હતો એને પણ બલિ ચડાવવા માટે પકડવા ગયો હતો. એટલે કે તાંત્રિક વિધિ કરીને એક ભુવાએ પાંચ વર્ષની બાળકીને બલિ ચડી દેવામાં આવી અને સાથે સાથે એટલું જ નહીં પણ એ જે બાળકીના જે ભાઈ હતા, નાના ભાઈ દોઢ વર્ષના, એ ભાઈને પણ પકડવા દડી ગયા હતા. પરંતુ આ આજુબાજુ જે લોકો હતા, સ્થાનિક લોકો હતા, એ જોઈ ગયા અને તાત્કાલિક પોલીસને ફોન કરીને આ તાંત્રિક ભુવાને પોલીસના હવાલે કરી દેવામાં આવ્યા. શું મિત્રો તમે સાંભળ્યું છે કે આવું કરવાથી શું આવું થઈ શકે છે? મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે આખા ગુજરાતની અંદર ચમચાર મચી ગયો છે અને ખુદ ત્યાં ધારાસભ્ય તેમજ સાંસદ સાહેબ આવીને પણ ત્યાં આંસુ વહાડી રહ્યા છે, એટલે કે રડી રહ્યા છે કે કે આ ઘટના જેવી છે. મિત્રો, હું તો કોઈ દિવસ આવું સાંભળ્યું નથી. હું મારા જીવનમાં ક્યારેય એવું સાંભળ્યું નથી કે માણસની બલિ ચડાવવાથી માતાજી પ્રગટ થઈ ગઈ છે, એવું હું ક્યારેય સાંભળ્યું નથી. તમે સાંભળ્યું હશે તો તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. મિત્રો, વાત કરવામાં આવે તો મેં ખુદ પહેલી વાર સાંભળ્યું છે એ નાની બાળકી જે રાક્ષસ જેવું કૃત્ય કરીને જે હત્યા કરી દેવામાં આવી છે. તો મિત્રો, ખરેખર આવા તાંત્રિક ભુવાને મોટી સજા થવી જોઈએ કે કે બીજી વાર આવી હિંમત ક્યારેય ના કરે. આ તો સૌથી મોટી દુર્ઘટના છે. આ ઘટના હતી છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના પાણેજ ગામની. અત્યારે આખા ગુજરાતમાં ઠેઠ સીએમ એટલે કે નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી સુધી જે આ વિડીયો પહોંચી ગયો છે એ ખુદ કહી રહ્યા છે આ તાંત્રિક ભુવાને એક મોટી સજા આપવામાં આવશે કે બીજી વાર આવી હિંમત ના કરે. ખરેખર મિત્રો, આ નાની નાનકડી દીકરી જે ફૂલ જેવી દીકરી હતી એને હત્યા કરી દેવામાં આવી અને બલિ ચડાવી દેવામાં આવી. પછી જ્યાં મંદિર હતો ત્યાં એ જે દીકરીના જે રક્ત હતા, ખૂન હતા, એ ત્યાં ટીપા પાડવામાં આવ્યા. તો ખરેખર મિત્રો, આ ખૂબ જ એટલે ખૂબ જ નિંદનીય કહી શકાય, ખૂબ જ ગંભીર એટલે કે ખૂબ મોટી દુર્ઘટના છે. જી હા મિત્રો, આ ઘટના હતી ગઈકાલે લગભગ આઠ વાગ્યાની આજુબાજુ બની છે. તો ખરેખર મિત્રો, આવું ગુજરાતમાં મેં ખુદ પહેલી વાર સાંભળ્યું છે કે આવું બિલકુલ બી ના હોય છે મિત્રો, કે કે કોઈની બલિ ચડાવવાથી શું માતાજી રાજી થતી હોય છે?
એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ ઘટના જ વિડીયો તાત્કાલિક ચેનલ પર મૂકીએ છીએ. તો હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.